આમ તો ગુજરાતીઓ ખાવાના શોખીન હોય છે અને તેમાં પણ જો એક નહીં પરંતુ અનેક દેશોની રેસીપી એક જ ટેબલ પર મળી જાય અને તેમાં પણ જે ખાવી હોય તેની છૂટ મળી જાય તો પછી ગુજરાતીઓ ક્યાંય પાછા પડે નહીં. અને આવું જ કંઈક સવિશેષ આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદમાં, જ્યાં ખાવાના શોખીનો માટે એક એવો ફૂડ ફેસ્ટિવલ આયોજિત કરવામાં આવ્યો છે, જ્યાં વિવિધ દેશોની વાનગીઓ સાથે ડાન્સનું પણ આયોજન કરાયું છે.
શાનદાર ડિનર હોય અને સાથે ડાન્સની મસ્તી હોય તો પછી અમદાવાદીઓ ગમે તેટલો ખર્ચો કરવા તૈયાર થઈ જતા હોય છે. અને તેમાં પણ જો માત્ર 450 રૂપિયા જેવી નજીવી રકમ ભરીને વિવિધ દેશોની વાનગીઓ મન ભરીને માણવા મળતી હોય તો પછી અમદાવાદી આવો મોકો થોડી જતો કરે? આવો જ કંઈક નજારો જોવા મળ્યો અમદાવાદમાં તાજેતરમાં આયોજિત કરવામાં આવેલા ફૂડ ફેસ્ટિવલમાં. યુરેશિયન ઇન્ટરનેશનલ ફૂડ ફેસ્ટિવલ નામે આયોજિત કરવામાં આવેલા ફૂડ ફેસ્ટિવલમાં માત્ર ભારતની જ નહીં પરંતુ ચાઇનીઝ, ઇટાલિયન, લેબનીઝ, ટર્કીશ જેવી અનેક ડીશો મૂકવામાં આવી હતી. એટલું જ નહીં, યુરોપના યુકેથી લઈને એશિયાના સિંગાપુર સુધીની તમામ ડીશોને મૂકવામાં આવી હતી. સૌથી મહત્વની વાત તો એ છે કે આ ફૂડ ફેસ્ટિવલ પહેલા ગુજરાતીઓના ટેસ્ટનો ખાસ સર્વે કરવામાં આવ્યો હતો અને આ ટેસ્ટ કેવો છે તેના આધાર પર જ આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમે દર વર્ષે યુરોપિયન ફૂડ ફેસ્ટિવલ કે પર્પલ ફિયાસ્ટા ફેસ્ટિવલ, અલગ અલગ થીમનું બધું પ્લાનિંગ કરીને કરતા હોઈએ છીએ. અને બેસિકલી મેઇન એમ છે કે થિયોરી અને પ્રેક્ટિકલ ક્લાસીસ તો ચાલતા હોય છે છોકરાઓના, બટ આ આખું એક ઇવેન્ટનું જે તમારે સમજી શકાય તો છોકરાઓના ઓલરાઉન્ડ એક્સપિરિયન્સ મળે છે, બધા જ ડિપાર્ટમેન્ટ્સથી લઈને કુકિંગથી લઈને.
શિયાળાની મસ્ત મજાની ગુલાબી ઠંડીમાં ડિનરની મોજ માણ્યા પછી જો ડાન્સની મજા માણવા મળી જાય તો સોનામાં સુગંધ ભળી જાય. અને આવું જ કંઈક અહીંયા પણ હતું. અહીં ખાસ પ્રાદેશિક નૃત્યની સાથે વેસ્ટર્ન ડાન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ અહીં ખાવાના શોખીનોને ડાન્સમાં થિરકવાનો મોકો તો ન મળ્યો, પરંતુ હા, ડાન્સ જોવાની મજા જરૂરથી મળી, કેમ કે અહીં સ્ટુડન્ટ દ્વારા સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે બંસરી શાહ, GSTV, અમદાવાદ.
तुम्हें अपना बनाने की कसम।